મારે એવું કહેવાનું થાય કે બાપ લગ્ન કરે, છોકરાને લગ્ન ન કરવાનું હોય.
તમને તમારું કહેવાનું શું છે? શું કામ કાઢી નાખી છે? આખું ખેતર હતું આ માંડવીનું. આપણે બીજું શું આમાં તકલીફ શું શું હતી? શું કાંઈ દવા લાગી હતી કે કાંઈ દવા લાગી ગઈ હતી?
હા, જા આઠ બધે લઈ લે.
ક્યાં ગયા વાંડો લે? ક્યાં ગયા વાંડો લે? તમારો એક ડાયલોગ બહુ બધાને મજા આવી લકા. પૈસા ન હોય ને તો ગો જેવો પડ્યો. ખરેખર બધાને બહુ એટલે બહુ મજા આવી અને બહુ વખાણ કર્યા બધા એ. ખરેખર તો દિલથી આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તમારા ખોવાય નહીં, ધ્યાન રાખજો.
ન ખોવાય. આપણે બાલકા સાથે એક રીલ શૂટ કરવાની છે થોડીક કોમેડી, પણ અત્યારે નહીં, થોડુંક કામ છે એના કારણે બાલકા જાય છે ઓલી વાડીએ. અહીંયા ખાતર વાવવાનું કામ ચાલુ છે. બાકી આપણે બપોર પછી થોડીક રીલ્સ શૂટ કરી લેવું. રીલ્સ થોડીક કોમેડી ગાંડા કાઢી રીલ્સ શૂટ કરવી છે બાલાજી કાકા જોડે. ચાલો તો કાંઈ નહીં, અહીંયા જે કામ સ્ટાર્ટ છે તે કામ તમને બતાવી દઉં. આ છે કહેતા તો ભૂલાઈ ગયું, નાય ધોઈને આવ્યો હો, મસ્તીનો બાબલો થઈને. હા, પાવડર બાવડર લગાડીને કેમ પણ આમ ગોરો ગોરો લાગુ છું ને, પાવડર લગાડ્યો છે હેત થકનો.
મસ્ત થઈને આવો.
તું નાયો?
હું નથી નાયો.
ચલો આયા તમારા ભાઈ કા ભાઈ વાડીએ નાયા વગર. હું પણ નાયા વગરનો થોડ્યો આવીશો. નાઈને આવતો.
ના, કામ કરવું એમાં કે નાવાનું થોડું હોય.
હા, તો કામ મારે નથી કરવાનું, હું કામ કરું છું ભાઈ, ભરી વાર નાવાનું. જો ભાઈ, કાલની શોર્ટ આપણે તમે જોઈએ છે, કાલની શોર્ટમાં મેં 3 વાર કપડાં લુગડા બદલાવ્યા હતા. કેમ 3 વાર નાયો, 3 વાર લુગડા બદલા. શું કરું ભાઈ, બરોબર મજા આવે મને કપડાં ન બદલાવું ત્યાં સુધી મને મજા ન આવે. એનું કારણ છે ભલે થોડા ગઈ છે કપડાં જે હોય, પણ કહેવાનો મારો ભાવર્થ છે, પરસેવા વળે કામ કર્યું હોય ને પછી એને મજા ન આવે. અને તારે જો નાવું હોય ને તો હું ડોલ ભરી દઉં તમ તાર, પણ તું ના લે.
મારે નથી નાવું.
અરે એમ થાય ના લે ને.
તમારે જો વીઆઈપી માણે કલાકે કલાકે નાય.
હવે હું વીઆઈપી લાગુ ખરેખર કહું તો ગામડીઓ છું, દેશી છું, પણ મને મજા આવે એટલે હું વસ્તુ કરું છું.
તે બધાને
તો છે ને કામ કરું, હું ડોલ ભરી દઉં તને. અને છે ને ભાઈ, અમારા મેકઅપ કેવો હોય ખબર તમને બતાવું. લ્યો અહીંયા રહીજો કે જાતા નહીં, ઊભા રહીજો. જો આ બધો છે ને આ મેકઅપ છે જો, અને આ મેકઅપ એકવાર લગાડો ને પછી તમારી છે ને જીમ જીમ કોઈ દી મોઢું ધોળું હોય ને કાળું થાય જ નહીં, કાળું હોય કોઈ દી ધોળું ન થાય. બોલવા ભૂલ પડી ગઈ, ધોળું હોય તો કાળું થઈ જાય ને કાળું હોય ધોળું થઈ જાય. અને હા, તમારો આમાં જો કંપનીનો કલર હોય ને, કંપનીનો કલર, કંપની કલર આવે કે નહીં, કંપનીનો કલર હોય ને એકવાર આ લગાડી દો એટલે કંપની કલર વ્યો જાય હાવ. અને તમે ગોતે ન ચડો, લગભગ તો માર્કેટમાં ખોવાઈ જ જાઓ, બરોબર ને? આ કાર્તિકના પપ્પા, કાર્તિક શું કરે તમારો? કાર્તિકે માવા બાવા ચાલુ કર્યા કે નહીં કર્યા? ફાંકી બાકી ખા? કાર્તિકને તેડી આવ્યો? કાર્તિક માવા બાવા ખાય કેદી ખાવાનો?
નહીં. મોટો થાય પછી.
લ્યો ખાવાનો તો ખરો હો ભાઈ, માવા વગર નહીં હાલે. વાહ દીપેશભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. હાલો હા, નહીં નહીં,
બાપ ખાય દીકરા ખાય જ ને.
હું કયો છો? ફરી વાર બોલો, ફરી વાર બોલો, તમે આ પબ્લિક નહીં સાંભળ્યું.
બાપ માવા ખાય દીકરા ખાય જ ને એમ.
તે ખાવા દેવાના
તો ખાવા જ દેવાના.
ના પાડવાની હોય ભાઈ. આ હવે નહીં મને હાલો હું વયો જાઉં કે ગિરનાર બિરનારના ડુંગરામાં આ બધું હવે મસ્ત ડાયલોગ માર્યો છે દીપેશભાઈએ, બહુ જોરદાર ડાયલોગ માર્યો છે અને બીજી વાર બોલે છે કેમેરા સામું તો જે રીતે બોલાય. લગભગ આ ડાયલોગ સાંભળીને મને ઘણી ઘણી દાંત આવ્યા. પછી ફરી વાર પાછો મેં વ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું છે. એને એમ કીધું કે બાપો માવો ખાતો હોય તો છોકરો તો માવો ખાય જ. એ ઉપરથી એને એક ઉદાહરણ આપ્યું હોય, ફરી વાર ઉદાહરણ આપી દે આપણી પબ્લિકને. ઊભો રહે.
હું પણ
હવે દીપેશભાઈ આપણે રિવ્યુ લઈ લઉં. દીપેશભાઈ શું કહેવા માંગતા તમે બોલો.
તું એમ કે છો તું માં કે બાપ માં માવો ખાય છોકરા ન ખાવો જોઈએ, તો મારે એવું કહેવાનું થાય કે બાપ લગ્ન કરે છોકરાને લગ્ન ન કરવાનું હોય.
હા. ના ના ભાઈ, અવશ્ય કરવાના હોય, પણ હવે આ જો તમે ખરેખર આ હાસું ઉદાહરણ છે, પણ હવે આનો જવાબ મારી પાસે કોઈ નહીં, તમારી પાસે હોય તો મને ફટાફટ કોમેન્ટમાં જવાબ આપી દેજો. ઓકે, બાકી તો આપણે બધા સ્ટાર્ટ થઈ ગયા. જો ભાઈ, આપણે ઢોરને નીણ ખવડાવવા માટે નીણ ખૂટી ગયેલી ને, અરે યાર પૈસા હી પૈસા ઓર ગడ్ડી ગડ્ડી, ખાલી ઢોરને ખવડાવવા નીણ ઘટી તે મારા કાકા કે શીંગ કાઢી નાખી, શીંગ ખવડાવી દેવાય. જો ભાઈ શીંગ ખાઈ લીધી મેં, હવે ઢોરને ખવડાવવાની છે. દેશી ભાષામાં બોલે તો માંડવી, માંડવી કાઢી નાખી છે ભાઈ. હવે કાઢી નાખી છે, હું કામ કાઢી નાખી છે, શા માટે કાઢી નાખી છે અવડી અવડી માંડવી હું કામ કાઢી નાખી? તમને તમારું કહેવાનું શું છે, હું કામ કાઢી નાખી છે? આખું ખેતર હતું આ માંડવીનું, માંડવી કે ઘણી સાઈડ સિંગ કે, એટલે હાલો આપણે કાકાને જ પૂછીએ હું કામ કાઢી નાખીએ. તો બાલા કાકા પાસે આપણે પહોંચી ગયા છીએ અને સિંગ કાઢી નાખી છે, તો પૂછીએ બાલા કાકા હું કામ સિંગ કાઢી નાખી છે, હું કામ સિંગ કાઢી નાખી?
માં કાંઈ નફો વધે એમ નથી.
<laughs> નફો તો ઠીક છે, વધે એમ નથી તો બધું, પણ ભાઈ સારી નહોતી, થોડીક આમ ઓલી થઈ ગઈ હતી, એના કારણે કાઢી નાખવામાં આવેલ છે. બાકી એવું કાંઈ છે નહીં, ખડ ઘટતું હતું, ખડ તો આપણી પાસે ધોમ હોય, કેમ કે ખેતર હોય મોટું એટલે ખડ તો હોય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કાઢી નાખી છે જો ભાઈ, કાઢી જ નાખ્યું પછી ક્યાં વાત છે કાબલા કા? ઢોર તો ખાય, ઢોરને એમ થાય અમને માંડવી ખવડાવી, ખરેખર હા માંડવી ખવડાવી.
આ ઢોરની મેગી છે, ઢોરની મેગી છે, મેગી.
શું છે? મેગી છે મેગી. અને ગાઉના થોડાક વૈનાન બી હતા, ગાઉ કે અમારે ભાઈ ઓળા ખાવા છે, તમે બધા ખાઓ તો ત્યાં કાંઈ નહીં, અમને ઓળા નહીં ખવડાવવાના. તે મારા કાકા કે ઓળા નહીં તમ તો તમને મેગી ખવડાવી, ઓળાને મેગી ખવડાવી, એટલા માટે આપણે ખેંચી નાખવાની છે. ઓકે હાલો. અને આમ જો હાવ કુણી માખણ જેવી હો, પટોપટ વહી આવે, ગાઉન ખાવી છે એટલે પટોપટ વહી આવે, સમથી નહીં થાવતી, પટોપટ વહી આવે. શું કરે ભાઈ ખેડવામાં, ખેડૂતની પોઝિશન તમે બધા સમજી શકો છો. કાંઈ નફો ન હોય, કાંઈ થાય એમ ન હોય, તો પછી છેલ્લે આ ઓપ્શન હોય, બીજું કાંઈ ન હોય. જોઈ શકો છો ને તમે, આવડી મોટી કર્યા પછી તે કાઢી નાખવાની આવે ભાઈ. તો વિડીયો ફટાફટ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો બધા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, બધા બીજા બધા નહીં કરજો, એવું નહીં ખેડૂત મિત્રોને.
બહુત બઢિયા બાત હૈ.
મારા કાકા હિન્દીમાં લેંગ્વેજમાં વાત કરે છે ભરત આપા સાથે.
હા, સિંગ કાઢતા હૈ.
સિંગ કાઢતા હે.
पकता नहीं है साला, बैठा नहीं है, बहुत ડોલ પડ ગયા હે.
પાછા ભરતા પર શું કે ખબર, હરપલ તેરી યાદ સતાતી હે.
આ પરપોટો આવશે, ભરોસો રાખજો. શ્રદ્ધા, હા, શ્રદ્ધા વિશ્વાસ રાખો.
આઈફોનમાં વાત કરો બાલાજી.
ના ના, આવવું છે હો, મારે આવવું છે. કામ હળવું કઈ પડતું નથી.
આજ તો મારા બાવાડી આવ્યા ને મારે એ કે ગાવ હાટું મેગી લઈ જવાની છે, તો મારે થોડી ઘણી મદદ તો કરવી પડે ને. આ ઉંમરે તે મારા માડીએ ભોગા કાઢી નાખે, તે મારા બા કામના ભોગા કાઢી નાખે.
માથું.
મેં તમને કીધું છે એમ પગ કોઈ વસ્તુનો દુખાવો નથી. જો મારા બા કે ગાઉને મેગી ખવડાવવાની હોય અને હું ન આવું એમ વાતમાં શું માલ છે. એટલે જો ભૂકા જ કાઢી નાખ્યા હો. અને વાદળા કેવા થઈ ગયા કાબા? હે બા, શીંગું કાઢી નાખી. તમે નરેન્દ્ર મોદીને કે ખેડૂતના કોઈ પણ અધિકારીને કઈ કહેવા માંગો છો? હે બા, કઈ કહેવા માંગો છો?
કરો કે ખેડૂત.
ખેડૂતને સહાય કરો એવું કહેવાનું થાય છે મારા બાનું. ખેડૂતને સહાય કરો, બરોબર? સહાય કરવી.
તારા મને ખેંચવા મળે કેમ?
તો હાલો શીંગું ખેંચવા મળી ભાઈ, શીંગું તો ખેંચવી જ પડશે, એમાં નહીં હાલે. જોવો આવી રીતના કંઈક સીન અને આવો કંઈક નજારો. તો ભાઈ કંઈક આવો નજારો છે, જોઈ લો તમે. શીંગું ખેંચવી પડે છે. આ જે છે એ સીન આજનો આવો છે. તો હવે કેમ કરું હું? શીંગું ખેંચું કે આ બધા ખેંચી નાખશે, મારી કઈ જરૂર નહીં પડે એમ થાય છે. ઘડી કેમ થાય છે નહીં કાઢું, ઘડી કેમ થાય નહીં કાઢું. એમ શું કરું? આજે મારા કેમેરામેન છે મારા મમ્મી, તો મમ્મીને પૂછ લો, મમ્મી શું કરું?
ક્યાં મહિના સાઈન મહિનો મહિના કરતો.
હાલો બીજું હું ભાઈ, હવે સારે કોઈથી આપણને બધા ટીપા મારે, હવે ખેંચવા જ મળવી. સારે કોઈથી બધા ટીપા મારે, ઓલા કે તું ખેંચવા માંડ્યો, ઓલા કે તું ખેંચવા માંડ્યો, ઓલા કે તું ખેંચવા માંડ. મારે કરવું હું, જાવું તો જાવું ક્યાં, હવે તો વચ્ચે રહી ગયો હું તો.
તારે નકરી રમાઈ તે કરવી છે, પછી ક્યાં તે ને બધાય.
હાસુ કહેજો મિત્રો, હું રમત કરું છું?
આ ઘડી બપોર થઈ જાહે.
હે મિત્રો, હું રમત કરું છું? હાસુ કહેજો તમે.
આમ નામ કરીને તારે ગાંડાયું કાઢવીને કાંઈ કામ નથી કરવું.
હવે સારે કોઈથી હું હાવ એટલે હાવ બરબાદ થઈ ગયો છું.
ફાવી ગયું તને આમ નામ.
શું કરવું હવે મારું બોલો? કોઈને ભરોસો નહીં મારી ઉપર. હું કામ કેટલું કેટલું કામ કરું છું એ છતાંય મને કોઈ આમ રિસ્પેક્ટ જ નથી કાંઈ. રિસ્પેક્ટ નામની વસ્તુ જ નથી કાંઈ. ઓલો રીલ્સ નથી આવતી, સબ લોગ અપને અપને સાથ લોયલ હે और કંઈક છે મસ્તીનું, સબ અપને અપને સાથ લોયલ હે ઓર મેં અપની સેલ્ફ રિસ્પેક્ટ કે સાથ લોયલ હું. આ લોયલ કે સેલ્ફ રિસ્પેક્ટ કાંઈ કાંઈ છે જ નહીં બધું.
કાંઈ નહીં આવડે આમ લે સાન માની નો હટ હવે.
મારા બા કાંઈ કહે છે, બા તમે શું કહો છો? હું બા ડાયો છું અને કામ કરું છું કે નહીં બા? લ્યો બસ, મારા બાઈ હતી એ વાત કરી.
મારા છોકરાને આવું ન હોય.
હું કામ ઉપાધિ કરો છો? આ શીંગું ક્યાંય નાખી છે, ગાઉને મેગી ખવડાવી દેવાની છે, તેલ કાઢી નાખવાનું છે, પછી પેસા એ પેસા હોય, ગడ్ડી ગડ્ડી થોડી ખોળખી નાખવાનું. બા ઉભા રહ્યો.
કાઢી નાખ્યું. અમે વરસતો નથી. હા, ફૂકાતી હતી.
બીજું શું થતું?
આ ફૂકાતી હતી, ફૂકવા આવ્યો.
હું વિઝિટ કરવા આવ્યો છું. મારા બાનું નામ છે દુધીબા. દુધીબેન ડાંગરની વિઝિટ કરવા માટે હું આવ્યો છું. તો આપણે બીજું શું આમાં તકલીફ શું શું હતી? શું કાંઈ દવા લાગી હતી કે કાંઈ દવા લાગી ગઈ હતી અથવા તો વરસાદના લીધે મુંડા પડી ગયા?
દવા લાગી ગઈ ને મુંડા પડી ગયા.
મુંડા એટલે શું થાય મારી, મને જરીક સમજાવો ને વિગતવાર.
આ ખાઈ જાય છીંગું.
સિંગુ ખાઈ જાય મુંડા કહેવાય.
હા
સરસ, ખૂબ ખૂબ આભાર તમારો. તમારી પાસેથી જાણકારી લઈને અમને ખૂબ આનંદ, જાણકારી લઈને અમને ખૂબ આનંદ મળ્યો છે. તો આવીને આવી જાણકારી તમે બધાને દેતા રહેજો, બરોબર?
હા, દેજો.
જો બધી સિંગુ ખેહીને પછી મારા બાને મારે ફરવા લઈ જવાના છે, બરોબર?
હા, એટલે બાજુ.
ભલે જોવે, કોઈથી કાંઈ મૂંઝાવાનું થતું નથી. તમારું કહેવાનું શું થાય છે મિત્રો, ફટાફટ શેર કોમેન્ટ કરી દેજો. વિડીયો ઉતારવાનો ઉતારવાનો ઉતારવાનો, ફેમિલી વ્લોગમાં ઉતારવાનો, તમને જે મજા આવે એને ઉતારવાનો, કોઈથી મૂંઝાવાનું નહીં, કોઈથી બીવાનું નહીં.
આમ જો.
એક જ ધ્યેય, only for YouTube, YouTube, YouTube. હુવી તો યુટ્યુબ, જાગવી તો યુટ્યુબ, હુવી તો સપનામાં યુટ્યુબ, ખાવી તો યુટ્યુબ, નાવી તો યુટ્યુબ, હરેક જગ્યાએ યુટ્યુબ દેખાય છે ત્યારે તમે સફળતા મેળવી શકશો. તો બા, સફળતા આમનામ નથી મળતી, તેની માટે મહેનત કરવી પડે છે.
હા હા, મહેનત.
ચાલો તો હવે બહુ થોડોક વધારે પડતા ફાંકા મરાઈ ગયા છે, હવે સિંગુ કહેવા મળી. ઓટો ડ્રાઈવ ટેસ્લા હો ભાઈ, ઓટો ડ્રાઈવ ટેસ્લા છે. કેવી આમ સોચીએ
मेरे को नहीं आता है।
નહીં આતા હે? આ ભાઈબંધી છે ભાઈ. ઓટો. હાલો ભાઈ, સિંગુ ભરી લેવાની છે બરોબર. સપલો નીકળી જાય છે, સિંગુ ભરી લેવાની. ચાલો સિંગુ ભરી લેવી ભાઈ.
તો ભાઈ ફાઇનલી ગાઉને મેગી નાખી દીધી છે ઈ. કા ભાઈ, કેવી મજા આવે મેગી ખાવાની? હે?
એટલે આ તો જામી ગયું, જલસો પડી ગયો બે, મજા આવી ગઈ.
એમ તો સારું લ્યો. આવી નવી મજા આવે ને તો કેજો. આ મેગીનો આઈડિયા કોનો છે તમને ખબર છે? બાલાકાનો છે. એટલે આભાર બાલાકાનો માનજો. બધાને ખાસ સૂચન છે, નમ્ર વિનંતી છે તમારા બધાને. કેવું ફીલ થાય આ બધું કામ કરીને બાલાકા? સાચું કહેજો, મજા આવે ને? બસ બાતતા નહીં અને આવી નવી મેગી ખાતા રહેજો. અને હજી બીજું કાંઈ ખાવાનું મન થાય કહેજો, બરોબર? તો એ આપણે લેતા આવજો. બીજું આંકલો પડજો ખાલી. હાલો હું જાઉં છું હવે. ઓકે.
એક કામ કરો ને, આવો ને તારો પિઝા ને એવું બધું લેતા આવજો, બર્ગર ને એવું બધું.